નમસ્કાર મિત્રો, Girish Education ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય વિજ્ઞાન એકમ નંબર બે પ્રાણીઓમાં પોષણ, આ એકમ બેના કુલ ચાલીસ એમસીક્યુ પ્રશ્નોની ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરશું. તો ચાલો આપણે આજનો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, ખોરાકના જટિલ ઘટકોનું સરળ ઘટકોમાં રૂપાંતર થવાની ક્રિયાને શું કહે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, પાચન. ખોરાકના જટિલ ઘટકોનું સરળ ઘટકોમાં રૂપાંતર થવાની ક્રિયાને પાચન કહે છે. પ્રશ્ન નંબર બે, નીચેનામાંથી કયું પ્રાણી ખોરાકને ગળી જાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, અજગર. અજગર નામનું પ્રાણી છે એ પોતાના ખોરાકને ગળી જાય છે. પ્રશ્ન ત્રણ, કાવ્યા બગીચામાં પુષ્પ પરથી એક સજીવને પુષ્પરસ ચૂસતા જુએ છે, તો તે નીચેનામાંથી કયો સજીવ હોઈ શકે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, મધમાખી. કારણ કે બાજ ચૂસીને પુષ્પરસ ચૂસે નહીં, કબૂતર પણ ન કરે, શાહમૃગ પણ ન કરે. મધમાખી છે એ પુષ્પરસ ચૂસી અને પોતાનો ખોરાક મેળવે છે, એટલે ઉત્તર આવશે મધમાખી. પ્રશ્ન ચાર, નીચેનામાંથી કોણ ખોરાક ગ્રહણ કરવાની પદ્ધતિના આધારે અલગ પડે છે? વિકલ્પ એ જૂ, બી હમિંગબર્ડ, સી મચ્છર, ડી કીડી. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી કીડી. કારણ કે જૂ, હમિંગબર્ડ અને મચ્છર છે એ ચૂસીને પોતાનો ખોરાક ગ્રહણ કરે, જ્યારે કીડી આવું કરે નહીં, એટલે ઉત્તર આવશે કીડી. પ્રશ્ન પાંચ, તારા માછલી કયા પદાર્થના બનેલા સખત કવચથી આવરિત હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, કેલ્શિયમ કાર્બોનેટ. તારા માછલી કેલ્શિયમ કાર્બોનેટ નામના બન કેલ્શિયમ કાર્બોનેટ નામના સખત પદાર્થ પદાર્થના કવચથી આવરિત હોય છે. પ્રશ્ન છ, મનુષ્યમાં પાચનની શરૂઆત ક્યાંથી થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, મુખ ગુહાથી. મનુષ્યમાં પાચનની શરૂઆત મુખ ગુહા એટલે કે મોઢાથી થાય છે. પ્રશ્ન સાત, ખોરાકને શરીરની અંદર લેવાની પદ્ધતિને શું કહેવાય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, અંતઃગ્રહણ. ખોરાકને શરીરની અંદર લેવાની પદ્ધતિને અંતઃગ્રહણ કહેવાય છે. પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલ પૈકી પાચનનો સાચો માર્ગ કયો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, સૌપ્રથમ મુખગુહા, ત્યારબાદ એટલે કે મુખગુહા મોઢાથી પાચનની શરૂઆત થઈ, ત્યારબાદ એ ખોરાક અન્નનળીમાં જશે, ત્યારબાદ જઠરમાં, ત્યારબાદ નાના આંતરડામાં અને છેલ્લે મોટા આંતરડામાં અને છેલ્લે મળાશય મળાશયના માર્ગથી બહાર નીકળશે. તો આ સાચો ઉત્તર છે મુખગુહા, અન્નનળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું, પાચનનો સાચો માર્ગ.
પ્રશ્ન નવ, ધેરિયાના પ્રથમ સમૂહના દાંત પડવાની શરૂઆત થઈ ચૂકી છે, તો તેની અંદાજિત ઉંમર કેટલી હશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, છ થી આઠ વર્ષ. પ્રથમ સમૂહના દાંત પડવાની શરૂઆત બાળકમાં થઈ ત્યારે એની ઉંમર છ થી આઠ વર્ષની હોય છે. પ્રશ્ન પાંચ સોરી દસ, શૈશવકાળ દરમિયાન વિકાસ પામતા દાંતને શું કહેવાય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, દૂધિયા દાંત. શૈશવકાળ દરમિયાન વિકાસ પામતા દાંતને દૂધિયા દાંત કહેવામાં આવે છે. પ્રશ્ન અગિયાર, તમે સફરજનના ટુકડાને બચકું ભરવા માટે કયા દાંતનો ઉપયોગ કરશો? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, છેદક દાંત. આપણે સફરજનના ટુકડાને બચકું ભરવા માટે છેદક દાંતનો ઉપયોગ કરશું. પ્રશ્ન બાર, કોકિલા દાંતણને ચાવે છે અને ત્યારબાદ ચીરે છે, તો તેણે અનુક્રમે કયા કયા દાંતનો ઉપયોગ કર્યો હશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, દાઢ અને રાક્ષસી દાંતનો. કોકિલા દાંતણને પહેલાં ચાવે તો ચાવવા માટે દાઢનો ઉપયોગ થાય અને ચીરવા માટે રાક્ષસી દાંતનો ઉપયોગ થાય છે. પ્રશ્ન તેર, ચાવવા અને ભરડવા માટે કયા દાંતનો ઉપયોગ થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, દાઢનો. ચાવવા અને ભરડવા માટે દાઢનો ઉપયોગ થાય છે. પ્રશ્ન ચૌદ, નીચેનામાંથી કોને દાંત હોતા નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, પક્ષીને. પક્ષીને દાંત હોતા નથી. પ્રશ્ન નંબર પંદર, યોગ્ય જોડકા જોડી સાચો વિકલ્પ પસંદ કરો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, પી હામું આવશે એક્સ એટલે કે છેદક દાંત, તો એનું કામ આવશે કાપવાનું અને બટકું ભરવાનું. ત્યારબાદ ક્યુ હામું ડબલ્યુ એટલે કે રાક્ષસી દાંત, એનું કામ ચીરવાનું અને ફાડવાનું. ત્યારબાદ આર હામું ઝેડ અગ્રદાઢ, એનું કામ ચાવવાનું અને દાઢ એનું કામ ભરડવાનું. તો આ પ્રમાણે દાંત એના કામ કરે છે. છેદક છેદક દાંત કાપવાનું અને બટકું ભરવાનું, રાક્ષસી દાંત ચીરવાનું અને ફાડવાનું, અગ્રદાઢ ચાવવાનું અને દાઢ ભરડવાનું કામ કરે છે. પ્રશ્ન નંબર સોળ, દાંતનો સડો કરતા બેક્ટેરિયા શું મુક્ત કરે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, એસિડ. દાંતનો સડો કરતા બેક્ટેરિયા એસિડ મુક્ત કરે છે. પ્રશ્ન સત્તર, શિક્ષકે ગોપીના દાંત ચકાસતા તેમાં સડો જોવા મળ્યો, તો ગોપીએ આહારમાં શાનો વધુ ઉપયોગ કર્યો હશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે ગોપીએ ઠંડા પીણા પીધા હશે, મીઠાઈ ખાધી હશે અને ચોકલેટ પણ ખાધી હશે. આ ત્રણે ત્રણ વાપધોઈને કરી હશે એટલા માટે એના દાંતમાં સડો પડ્યો છે. પ્રશ્ન નંબર અઢાર, આપણે દિવસમાં ઓછામાં ઓછું કેટલી વખત બ્રશ કે દાંતણ કરવું જોઈએ? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, બે વખત. આપણે દિવસમાં ઓછામાં ઓછું બે વખત બ્રશ કે દાંતણ કરવું જોઈએ. પ્રશ્ન ઓગણીસ, નીચે આપેલ પૈકી દાંત સ્વચ્છ કરવા શાનો ઉપયોગ કરી શકાય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામનો. એટલે કે દાંતને સ્વચ્છ કરવા માટે દાંતણનો ઉપયોગ કરી શકાય, દંતબાલનો ઉપયોગ કરી શકાય અને બ્રશનો પણ ઉપયોગ કરી શકાય છે. પ્રશ્ન વીસ, સ્વાદ કલિકાઓ ખાલી જગ્યા પર આવેલી હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, જીભ પર. સ્વાદ કલિકાઓ જીભ પર આવેલી હોય છે, એના કારણે આપણને ખોરાકમાં સ્વાદ આવે છે. પ્રશ્ન એકવીસ, સ્ટાર્ચનું સરળ શર્કરામાં રૂપાંતરણ કરવાનું કાર્ય કોનું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, લાળ રસનું. સ્ટાર્ચનું સરળ શર્કરામાં રૂપાંતરણ કરવાનું કાર્ય લાળ રસનું છે. પ્રશ્ન બાવીસ, અંજલિ ભૂલથી કડવા લીમડાના પર્ણ ખાઈ ગઈ તો તેનો સ્વાદ જીભના કયા ભાગ પર પરખાશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, પાછળના ભાગ પર. અંજલિ ભૂલથી કડવા લીમડાના પર્ણ ખાઈ ગઈ તો તેનો સ્વાદ એટલે કે કડવો સ્વાદ છે એ જીભના પાછળના ભાગમાં પરખાય છે. પ્રશ્ન ત્રેવીસ, જીભના સ્વાદ પારખવાના ગુણના આધારે જીભના અગ્રથી એટલે કે આગળથી પાછળના ભાગ તરફ જતા સ્વાદનો સાચો ક્રમ કયો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ગળ્યો, ખારો, ખાટો અને કડવો. જીભના આગળથી પાછળના ભાગ તરફ, આગળના ભાગમાં ગળ્યો સ્વાદ અનુભવાય, ત્યારબાદ ખારો, ત્યારબાદ ખાટો અને છેલ્લે કડવો સ્વાદ છે આપણી જીભ પારખી શકે છે. ગળ્યો, ખારો, ખાટો, કડવો. પ્રશ્ન ચોવીસ, સજીવોની કઈ ક્રિયા માટે ખોરાકની જરૂરિયાત રહે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ. એટલે કે ખોરાકની જરૂરિયાત સજીવોને વૃદ્ધિ કરવા માટે, સમારકામ માટે અને શરીરના કાર્યો કરવા માટે જરૂર ખોરાકની જરૂરિયાત હોય છે. પ્રશ્ન પચીસ, જઠરનો આકાર અંગ્રેજીના કયા અક્ષર જેવો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, you જેવો. જઠરનો આકાર અંગ્રેજીના યુ અક્ષર જેવો છે. પ્રશ્ન છવ્વીસ, નીચેનામાંથી કયા અવયવમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડનો સ્ત્રાવ થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, જઠરમાં. જઠર જઠરની અંદર મંદ હાઇડ્રોક્લોરિક એસિડનો સ્ત્રાવ થાય છે. પ્રશ્ન સત્યાવીસ, નાના આંતરડાની અંદરની દિવાલમાં જોવા મળતા પ્રવર્ધોને શું કહે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, રસાંકુરો. નાના આંતરડાની અંદરની દિવાલમાં જોવા મળતા પ્રવર્ધોને રસાંકુરો કહે છે.
પ્રશ્ન અઠ્યાવીસ, યકૃત ઉદરમાં કઈ બાજુએ આવેલ હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, જમણી બાજુએ. યકૃત ઉદરમાં જમણી બાજુએ આવેલ હોય છે. પ્રશ્ન ઓગણત્રીસ, હું મનુષ્યના પાચનતંત્રમાં આવેલો સૌથી લાંબો અવયવ છું. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, નાનું આંતરડું. મનુષ્યના પાચનતંત્રમાં આવેલો સૌથી લાંબો અવયવ નાનું આંતરડું છે. પ્રશ્ન ત્રીસ, અનુક્રમે નાના આંતરડાની અને મોટા આંતરડાની લંબાઈ જણાવો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, સાત પોઈન્ટ પાંચ મીટર અને એક પોઈન્ટ પાંચ મીટર. નાના આંતરડાની લંબાઈ સાત પોઈન્ટ પાંચ મીટર છે અને મોટા આંતરડાની લંબાઈ એક પોઈન્ટ પાંચ મીટર છે. પ્રશ્ન એકત્રીસ, પિત્તરસ કયા ઘટકનું પાચન કરવામાં મહત્વનો ભાગ ભજવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ચરબીનું. પિત્તરસ ચરબીના પાચન કરવામાં મહત્વનો ભાગ ભજવે છે. પ્રશ્ન બત્રીસ, પિત્તરસનો સંગ્રહ ક્યાં થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, પિત્તાશયમાં. પિત્તરસનો સંગ્રહ પિત્તાશયમાં થાય છે. પ્રશ્ન તેત્રીસ, ચરબી તો એની અંદર ફેટી એસિડ રહેલો હોય તો પ્રોટીનની અંદર શું રહેલું હોય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, એમિનો એસિડ. ચરબી તો ફેટી એસિડ, પ્રોટીનમાં એમિનો એસિડ. પ્રશ્ન ચોત્રીસ, દર્દીને ઝાડા થયા હોય તો કઈ પ્રાથમિક સારવાર આપી શકાય? વિધાન એક, ઉકાળીને ઠંડા કરેલ પાણીમાં ખાંડ ઓગાળીને આપવું. વિધાન બે, ઉકાળીને ઠંડા કરેલ પાણીમાં મીઠું ઓગાળીને આપવું. વિધાન ત્રણ, ઉકાળીને ઠંડા કરેલ પાણીમાં ગ્લુકોઝ ઓગાળીને આપવું. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, એક, બે, ત્રણ પૈકી કોઈ પણ એક. જો વ્યક્તિને ઝાડા થયા હોય તો પ્રાથમિક સારવારમાં આ ત્રણ ઉપાયમાંથી ગમે તે એક ઉપાય આપણે કરી શકીએ. કાં ઉકા ગરમ કરેલ પાણી હોય પછીને ઠંડુ પાણી કરી અને એમાં ખાંડ આપીને આપી શકાય, મીઠું આપીને પણ આપી શકાય અને ગ્લુકોઝ નાખીને પણ આપી શકાય. પ્રશ્ન પાંત્રીસ, નીચેનામાંથી કયો પાચન ક્રિયાનો ભાગ નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, મળત્યાગ. મળત્યાગ એ પાચન ક્રિયાનો ભાગ નથી, પણ શોષણ, પાચન અને સ્વાંગીકરણ છે. પ્રશ્ન છત્રીસ, મનુષ્યના પાચન તંત્રમાં પાણીનું શોષણ કયા અંગમાં થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, મોટા આંતરડામાં. મનુષ્યના પાચન તંત્રમાં પાણીનું શોષણ મોટા આંતરડામાં થાય છે. પ્રશ્ન સાડત્રીસ, બળદ ઘાસને ખૂબ ઝડપથી ખાઈને ગળી જાય છે તો તે ખોરાક ખાલી જગ્યામાં સંગ્રહ પામે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, આમાશયમાં. બળદ ઘાસને ખૂબ ઝડપથી ખાઈને ગળી જાય છે તો તે ખોરાક છે એ આમાશયમાં સંગ્રહ પામે છે. પ્રશ્ન આડત્રીસ, નીચે આપેલ પૈકી કયું પ્રાણી વાગોળનાર નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એક, મનુષ્ય.
આપણે છે એ ખોરાકને ટૂંકમાં વાગોળતા નથી, પણ ગાય, બળદ અને ભેંસ છે એ ખોરાક એકારે ખાઈ લઈ પછી પાછો મોઢામાં લાવી અને વાગોળે છે. તો આમાં ઉત્તર આવશે મનુષ્ય. પ્રશ્ન ઓગણચાલીસ, નીચે પૈકી કયા સજીવમાં ખોટા પગ આવેલા હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ અમીબામાં. અમીબામાં ખોટા પગ આવેલા હોય છે. પ્રશ્ન ચાલીસ, છેલ્લો પ્રશ્ન, અમીબામાં ખોરાકનું પાચન શામાં થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી અન્નધાનીમાં. અમીબા અમીબા નામના સજીવમાં ખોરાકનું પાચન અન્નધાનીમાં થાય છે. જો આ વિડીયો મિત્રો તમને ઉપયોગી થયો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.